ડીસા તાલુકાના મુડેઠા ગામમાં ચારથી વધુ મંદિરોમાં ચોરી થઈ હોવાનો બનાવ. મંદિરમાં ચોરી કરતા તસ્કરોના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ભીલડી વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ અગાઉ પટનીવાસમાં રૂપિયા 4.50 લાખની ચોરીના બનાવ બનવા પામ્યા હતા, ત્યારે ભીલડી વિસ્તારમાં વધુ એક ચોરીનો બનાવ બનવા પામ્યો છે. આ અંગે મળતી વિગત પ્રમાણે ભીલડીના મુડેઠા ગામમાં ગત રાત્રિના સમયે કોઈ અજાણ્યા તસ્કરોએ ગામમાં આવેલા ચારથી વધુ મંદિરોને નિશાન બનાવી મંદિરમાંથી વિવિધ વસ્તુઓની ચોરી થયાનું સામે આવ્યું છે. જો કે આ અંગે મુડેઠા આઉટપોસ્ટના જમાદાર રઘુભાઈને ટેલિફોનિક પૂછતા તેઓએ તપાસ ચાલુ છે તેમ જણાવી ફોન કટ કરી દીધો. જો કે આ ચાર મંદિરોમાં કેટલી વસ્તુની ચોરી થઈ છે તે હજુ જાણી શકાયું નથી, પરંતુ મંદિરોમાં ચોરી કરતા તસ્કરોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં 23 ઓગસ્ટની રાત્રે 3:25 મિનિટે મંદિરમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં બંને તસ્કરોની હરકત કેદ થઈ છે. અગાઉ પણ મુડેઠા ગામમાં મંદિરમાં ચોરી થવા પામી હતી, તેની પણ કોઈ ફરિયાદ ન થતા તસ્કરોને ફરી એકવાર મોકળું મેદાન મળી જવા પામ્યું છે. ત્યારે ફરી ચોરીની ઘટનાના કારણે ગ્રામ લોકોમાં ફફડાટ ફેલાયો છે. આ બાબતે પોલીસ ઊંડી તપાસ કરી તસ્કરોને ઝડપી પાડવામાં આવે તેવી ગ્રામ લોકોની માંગ છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.